આગામી 2024ની લોકસભાની ચૂંટણીને લઈને શહેરના પોલીસ સ્ટેશન રોડ પરથી વિવિધ માર્ગો પર BSF 123 બટાલિયન અને પોલીસે ફૂટ માર્ચ કર્યું. આગામી 2024ની લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાવાની છે, ત્યારે આજે બુધવારે સવારે 11 કલાકે દિયોદરના વિધાનસભા મત વિસ્તારના અને દિયોદર શહેરના પોલીસ સ્ટેશન રોડથી રેસ્ટ હાઉસ રોડ, આદર્શ ચોકડી, રેલવે ઓવરબ્રિજના નીચેથી રેલવે સ્ટેશન રોડ, શાળા નંબર 2 વિસ્તાર, જૂના બસ સ્ટેશન વિસ્તાર, ગ્રામ પંચાયત થઈ વિવિધ વિસ્તારોના માર્ગ પર ચૂંટણી બૂથો અને શહેરના વિવિધ વિસ્તારોમાં પણ BSF 123 બટાલિયન અને દિયોદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાથે પોલીસ જવાનોએ વિવિધ એરિયા અને માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું, જ્યાં BSF 123 બટાલિયન જવાનોએ દિયોદરના એરિયા ડોમિનેશનનું નિરીક્ષણ કર્યું, સાથે માહિતગાર થયા હતા. મહત્વનું છે કે આગામી 2024ની લોકસભા સામાન્ય ચૂંટણી યોજાવાની છે, ત્યારે શહેરમાં દંગા, ફસાદ અને ભય ફેલાવનાર તત્વો સામે લાલ આંખ રાખવાની, સામાન્ય લોકોમાં કોઈ ભય ના ફેલાવે એ અર્થે દિયોદર શહેરના વિવિધ માર્ગો પર દિયોદર પોલીસ સાથે BSF 123 બટાલિયન જવાનોએ ફૂટ માર્ચ કર્યું હતું.
संदेश देना चाहते हैं कि लोगों के अंदर में सुरक्षा की भावना पैदा करना चाहते हैं। जिसको वोट देना है वो अपना अपना मर्जी से दीजिए, कोई किसी के ऊपर दबाव नहीं है हमारी तरफ से। दूसरा, इलेक्शन के दौरान में किसी से कोई आपस में झगड़ा नहीं करना। हम किसी के सपोर्ट में नहीं है, ठीक है। हम तो यहाँ पर जो दंगा फसाद है उसको रोकथाम के लिए आए हुए हैं और यहाँ पर लोगों के दिल में सुरक्षा की भावना पैदा करना चाहते हैं।